જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ એવો હંધે પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો જો ફેમિલી, અત્યારે આવીએ છીએ આપણે ધાણા. તો આ બાજુનો પડદો બધો એ શું કહેવાય વઢાઈ ગયો છે, અડધા ધાણા થઈ ગયા છે. અને પછી હવે શું અત્યારે તો ધાણા અડધા હતા એ વઢાઈ ગયા છે અને હવે તો ભારી બાંધવા જવાની છે. આમાંથી કાલના જે વાટેલા હોય એ ભારી બાંધી દેવાની. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, આપણે ભારી બંધાઈ ગઈ છે કામ અમે
હા, ભારે બંધાઈ ગઈ.
કાશિલ્પાબેન.
હા.
તો આવડ્યા કાલ.
અને કાલે કા પમદી કાલ તો અલગ આવશે.
હવે શું કરવાનું છે?
ડુંગળી
આ ત્રીજું કામ થાય ને.
આ ત્રીજું કામ.
તો પેલા ધાણા વાઢ્યા ભારી ને હવે ડુંગળી.
હવે ડુંગળી.
કાશિલ્પા પાસે ભારીઓ હારવાની.
આને ભારી હારવા.
તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. હાલો પછી મળીએ. કાશિલ્પાબેન.
હા.
ફેમિલી, અત્યારે વાગી જશે 11:30 ને જો આવી ગયા છીએ ડુંગળી ખેવા. કાશિલ્પાબેન ત્યાં બોલતા નહીં. તો ડુંગળી ખેવા આવી ગયા છે. જો હે શિલ્પાબેન, તો આગળ છીએ હજી તો આપણે એટલે કહેતા. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, અત્યારે વાગી જશે 4:30, 4:30 નહીં છે હવે લગભગ, નહીં 4:45 છે.
હે,
હા
એટલો બધો ટાઈમ થઈ ગયો?
હા, તો અત્યારે હાલે છે પૂરી કરવાનું. તો જો આ એ બે પૂરી કરી છે કામમાં. તો ડુંગળી ખાઈ ગઈ છે ને પૂરી પણ થઈ ગઈ છે ને હજી ભારીઓ ફારવાની છે ને. તો મને લાગે છે હજી બતાતું નહીં હોય કેમેરો છે ને. હજી એવું બતાવે છે મારે.
ફેરો મારતો હોય એ પાછો ફોન દેખાય.
તો આ સટેલું છે હજી ને હરખું આવતું. હા, હવે આવ્યું હરખું. તો ફેમિલી, જો ડુંગળી કંઈક આવી છે કામાં.
હા, જાડા મોટી છે ડુંગળી.
જાડા મોટી છે, અડધા વીઘાની હતી તો ખેહી નાખીને પૂરી થાય છે કામ.
હા, પૂરીઓ કરી નાખી.
તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ માટે પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 7 અને જો આપણે હાલે છે હુરી ઢાંકવાનું કામ અને આપણે કાલે આવે છે ધાણા કાઢવા, એટલે આપણે કેડી કરવા જઈ રહ્યા છીએ. તો જો ખુરી ઢાંકી છે ને ડુંગળી ખેહાઈ ગઈ, મુહૂર્તે કર્યું, ખેહાઈ ગઈ ને હુરી થઈ ગઈ ને હુરી ઢકાઈ પણ ગઈ ને હવે ધાણાની શું કહેવાય, ધાણાનું છે ને કેડી કરવા જઈએ છીએ. ટ્રેક્ટર આવી જાય એ પ્રમાણે, એટલે આ ભારીયું લઈ લેવાની આવેલી.
એટલે આમ ભારી લઈને સીધું જો આ પુગાડવાનું છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને છેલ્લા સુધી વિડીયો છે ને જોજો અને કમેન્ટ કરી નાખજો સારી અને લાઈક કરી નાખજો. તો મા મમ્મી જોશે આગળ મને ચડાવશે એટલે આપણે વેતા થાવું. તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. આ કેડો છે, જો આ કેડો છે ને નાલી આવશે ટ્રેક્ટર, એ તો ભૂલાઈ ગયું <laughs> તમને થતું હા મિલે આવશે ને અમે નાલી આવી નહીં, પણ આ હોત ને કેડો છે નાલી આવશે. તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. હાલો તો પછી મળીએ, પછી મળીએ. તો ફેમિલી અત્યારે આવી ગયા છે, આપણે ગાડી નાખવા છે ઠાઈ. તો આ ગાડી આપણે છે આપણે ચડાવી એક લઈને નાખી. તો જો કંઈક આવો નજારો છે ઉપરલી. તો આમાં મમ્મી જરીયા હા મેં બતાતા નહીં હોય તમને તો જરીયા આવે. હમ તો આ સાઈડનો તો ભાગ હરાઈ ગયો છે, આ સાઈડનો હારવાનો છે. તો કાલ આવે છે આપણે શું કહેવાય ધાણા કાઢવાનું મશીન આવે છે. તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ.